જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા? મજામાં? મજામાં છો? આપણે ગાયન રોટલી દેવા આવી ગયા હે. ભેહું બધી ખાઈ છે. તડકો એકદમ થઈ ગયો છે આજ તો. હાલો બધા શીરાવામાં છે દહીં ને રોટલી. આપણે 9 વાગ્યા છે ને આપણે પાઈ છે માલ, બધા માલ પાઈ લે. આજ જવાનું છે બહાર ગામ, તો એવું બધું છે. અને ભેહું પી લઈએ એટલે પછી આપણે બીજું કામ કરવાનું છે. પછી તૈયાર થઈ જાય, ચા બા બનાવીને મજૂર હોટલ લેતા જાય. આપણે ઓલ ખેતરે કાંધો થોડુંક કાઢવાનું રહી ગયું હોય એટલે ત્યાં એ કામ કરે છે બધા. અને આપણે જવાનું હોય એટલે આપણે ફટાફટ બધું કામ પતાવી દઈએ. ભેહું પીએ છે. ધાણા એકદમ મસ્ત માંડ્યા દેખાવા. હવે તો બધા નામી થઈ ગયા, પણ કેમેરામાં એટલે પેલા દેખાય નહીં. અને આપણે કેમેરો ઢોકળો લઈએ તો આપણે ભીહું વહી જાય એવું છે બધું કામકાજ. તો પંખી પણ જોતા ઘણા બધા બે ઉડે. તો હાલો આપણે ભેહું હોય ને બધી પાઈ લીધી છે અને પાછો પવન મળી ગયો હોય ને ઠંડી બહુ પડે છે. તો હાલો આપણે છે ને ફટાફટ શાક બનાવ ને, તો બહુ ટાઈટ પડે છે બહુ જ નહીં. તો આપણે હે ને અધૂરો વ્લોગ આપણે ઉતારવાનો, તો આપણે એકચ્યુઅલી આવી ગયા હે નાંદુરી. મારા માવતરની આવી છું હું આટો દેવા, અને મારા પાપા ગુજરી ગયા હતા તો આવવું પડે એમ હતું. તો આપણે આવી ગયા હે ને આપણે વ્લોગ ત્યાંથી હે ને આપણે ઉતામળ હતી ને તો આપણે ઉતાર્યો જ નહોતો. જોકે થોડોક ઉતાર્યો હતો, પછી બહુ ઉતામળ હતી એટલે આવતા નહીં, અને પછી તો હું સુઈ ગઈ હતી એટલે આપણો વ્લોગ જરી બન્યો નહોતો. તો હાલો મેં કીધું થોડુંક બનાવી નાખું અત્યારે. તો હાલો અત્યારે આપણે કરવા હે વાહિદા. મમ્મી હમણાં આવે છે, 2 વાગ્યા હતા અને બાપુ પાણી વારે છે. અને આપણે મેં કીધું હાલો થોડાક મમ્મી આવ્યા હતા તો આપણે વાહિંદા કરી દે, પછી બેસીને વાતો કરશું. તો હવે તો દરરોજ એને બેસવા જવાનું થવાનું જ છે. તો હાલો ફટાફટ તમને હું બતાવીશ ખેતર મારા બાપાનું. તો આજ તો પોસિબલ નથી જો કે આપણે નીંદર કરતા હતા એટલે, પણ કાલ પાકું બતાવીશ. કાલનો વ્લોગ જોવાનું ભૂલતા નહીં બધા. તો હાલ આપણે પહેલાં ફટાફટ વાહિંદા કરી નાખીએ. હજી નીંદર આવે. બાપાના ઘરની મજા કંઈક અલગ જ હોય. બધી છોકરી બહેનોને ખબર જ હોય કે મજા આવે. ચાલો આપણે વ્લોગમાં છેલ્લા સુધી બન્યા રહેજો અને આપણે ફટાફટ વાહિંદા કરી નાખી. મમ્મી થોડીક હેલ્પ કરીએ. આપણે વાત હરન્ય કાંઈ રેકડી આગતો જ હોય, પણ અહીંયા આપણે બે જ ભેહું હે એટલે આપણે રેકડી આંકવાની હે નહીં. તો આપણે ફટાફટ પહેલાં તગારો લઈને વાહિંદા કરી નાખી. ચાલો બન્યા રહેજો. આપણે વાહિંદા કરી લીધા, મસ્ત ટાઈટ પડવા માંડી. આપણે બાંધી લીધું માથે અને મમ્મી ભેહું દોઈ ગયા.
ભી હમથી બહુ વાયડીની મારે જોતો જોઈ એવું બધું હે. એકદમ સાંજટાણું થઈ ગયું હે અને એકદમ મસ્ત. જો આપણી વાડી કેટલા બધા ઝાડવા ને બધું હે. એક આપણે જિંદગી અહીં બાંધી આ એ વાડીની એમ. જો મોરલો કેવો મસ્ત આવ્યો હે, કેવો મસ્ત નો હે. હમણો આવે હે. અમારે ત્યાં તો મોરલા જોવા જ ન ચડે. અહીંયા અમારા અહીંયા નાંદુરી બહુ મસ્ત મસ્ત બધા જોવા મળે મોરલા, કેટલા એકદમ મસ્ત હે. હાલો, કોફી થઈ ગઈ, પીવી હોય તો બધા આવી જાવ. હાલો, બાપા જાય છે દૂધ ભરવા અને આપણે ખાવાનું બનાવશું. ત્યાં હું માંડ્યું ખાવા, વાયડીની હોય બહુ ફૂફાડા મારે અહીંયાથી.